ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVની ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. ભરેલા મરચાં બનાવવા માટે સૌપ્રથમ આપણે મરચાંને કાપા કરીને અંદરથી એના જે બીજ હોય તે આપણે કાઢી નાખીશું બધા. અને એક પછી એક બધા આપણે મરચાં આવી રીતે કાપા કરીને અને અંદરથી બીજ કાઢી નાખીશું આપણે. તો આપણે મરચાંના કાપા પાડી દીધા છે અને અંદરથી બધા બિયા કાઢી નાખ્યા છે. ભરેલા મરચાં બનાવવા માટે આપણે જોઈશે ચણાનો લોટ, આમચૂર પાવડર, ગોળ, અજમો અને બેઝિક મસાલા આપણે જે જોઈતા હોય એ પ્રમાણમાં નાખીશું. ભરેલા મરચાંને બનાવવા માટે આપણે ચણાના લોટને શેકી લઈશું. ચણાના લોટને આપણે બેથી ત્રણ મિનિટ જ શેકવાનો છે, તો એમાંથી મોઇશ્ચર જતું રહે. ચણાનો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે, તો આપણે એને પ્લેટમાં કાઢી દઈએ. અને પ્લેટમાં કાઢ્યા પછી આપણે એમાં બધા મસાલા કરવાના છે. મસાલામાં સૌપ્રથમ આપણે હિંગ, હળદર, ધાણા જીરું થોડું આગળ પડતું લેવાનું છે. ધાણા જીરું આપણે બે ચમચી લઈશું, ચપટી મરચું, આમચૂર પાવડર, અજમો હાથેથી મસળીને આપણે નાખી દેવાનો છે અજમો અને ગોળ. ગોળ નાખ્યા પછી આપણે એમાં આ બધું મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ કર્યા પછી આપણે મીઠું નાખીશું. આ બધું આપણે મિક્સ કરીને તો બધા મસાલા આપણે મિક્સ થઈ ગયા છે. તો આમાં બાઇન્ડિંગ માટે આપણે થોડું તેલ નાખીશું. તેલ નાખ્યા પછી આપણે એક પછી એક બધા મરચાં ભરી લઈશું. તેલ નાખ્યા પછી મસાલો પ્રોપર મિક્સ કરી દીધો છે. હવે આપણે મરચાં ભરી લઈએ. એક પછી એક બધા મરચાં આવી રીતે દબાઈને આપણે મસાલો ભરી લેવાનો છે. જોઈ શકો છો તમે, આપણે મરચાં આવી રીતે બધા ભરી લેવાના. બધા મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે પહેલાં હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે બધા મરચાં અંદર ફ્રાય કરી લઈશું. એટલે આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે મરચાં આ મરચાં તમે છે ને ભાખરી, રોટલી, રોટલા કે થેપલા સાથે ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. મરચાં શેકાઈને રેડી થઈ ગયા છે. આપણે હવે એને ગેસ બંધ કરી દઈએ અને એક પ્લેટમાં હવે મરચાંને સર્વ કરી દઈએ. તમે જોઈ શકો છો આપણા મરચાં કેવા સરસ તળાઈ ગયા છે. મરચાં આપણે પ્લેટમાં સર્વ કરી દીધા છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.